સુરસાગર તળાવ પાસે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિર ખાતે આજે શ્રાવણના મંગળવારે ભવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે શ્રાવણ મહિનાનો પહેલો મંગળવાર હોય વડોદરા શહેરમાં આવેલા વિવિધ હનુમાનજી મંદિરમાં ભગવાન હનુમાનજીના દર્શનાર્થે લોકો ઉમટી પડ્યા હતા. જ્યારે સુરસાગર તળાવ પાસે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિર ખાતે આજે ભવ્ય અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ વાનગીઓ સાથે અન્નકૂટ હઠીલા હનુમાન દાદાને પ્રસાદી રૂપે ધરાવવામાં આવ્યા હતા. આ અન્નકૂટ વહેલી સવારથી ભાવિ ભક્તોએ દર્શન કરી લાભ લીધો હતો.
આપણે સર્વ વડોદરાવાસીને જણાવવાનું કે સુસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આજે શ્રાવણ મહિનાનો પહેલો મંગળવાર છે. તે નિમિત્તે આજે દાદાને છપ્પન ગોળ, જે આપણે કહીએ છીએ અંકુટ, એ ધરાવવામાં આવ્યો છે તથા આજે ફુગ્ગાથી હિંડોળો તથા દાદાને વાઘા પહેરાવવામાં આવ્યા છે તથા આજે રાત્રે સાડા આઠ કલાકે સુંદરકાંડના પાઠનું બી આયોજન કરેલું છે તથા આજના જે દર્શન છે અંકુટના એ સવારે સાડા પાંચથી રાતના સાડા નવ કલાક સુધી છે. અને અમે દર મંગળ અને શનિ દાદાને અલગ અલગ હિંડોળા કરીએ છીએ, જેના આ શનિવારે અમે સફરજનના બી હિંડોળા રાખ્યા છે તથા રાતે સાડા આઠથી સાડા નવ અમે આખો મહિનો શ્રાવણ અમે શ્રીરામ જય રામ જય જય રામની એક કલાકની ધૂન બી અમે રાખીએ છીએ. આ તમામના દર્શનનો લાભ લેવા સર્વ વડોદરાવાસીને નમ્ર વિનંતી છે. જય સિયારામ.